એમાં લીધું છે હમણાં. તમે આ થાળીઓમાં ધ્યાન સારું દો છો.
ભાઈ અહીંયા સેવાભાઈ
હા, આ બે ભાઈઓ અહીંયા બેઠા પ્રસાદ દે છે ભાઈ.
સેવા છાજી કેટલી કિલો પડી ગઈ? એ ભરત રાખી જા, રાખી રાખી જો.
અચ્છા, શું સાત થઈ ગયા શું ભાઈ? હે મહેશભાઈ, સાત દિવસ,
નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
આ સાત દિવસ થયા હવે તો આ કાર્યકર્તાઓને.
આજે કથાની પૂર્ણાહુતિ છે. માણસ પણ ઘણું છે, જોગમાયા ખાય છે ને આજે બપોર પછી પોથી પધરાવાની છે.
હા બરોબર, સરસ કામ થયો કે નહીં?
જય હો ભાગવત ભગવાન.
ભગવાનની દયા હો કારિયા પરિવારને હો.
હા હા, માતાજી.
આ કારિયા પરિવારને ધન્ય કહેવાય હો ભાઈ.
હા, કાર્ય કરવું અઘરું અઘરું છે.
આ બીજી કથા થઈ. હા, આ બીજી કથા કરી હો ભાઈ. હવે કોક વળી ભગવાન વળી કોકને વળી લઈ લે તો
હા, તો આગળ કરશું આપણે આપણે થાય એટલું યોગદાન આપશું આપણું.
આપણે કર. હા, તો મહેશભાઈ આગળનું આયોજન શું છે તમારું?
આજે તો સાંજે દાંડિયા રાસ છે, ચારણી પરંપરાગતની રમત છે આજે.
હા,
આજે સાંજે
વાહ ભાઈ વાહ.
પાછું સવારે મંડળી છે.
ના, સાંજે મંડળી નહીં?
ના, સવારે વહેલી સવારે ચાર વાગે
હા, દિવસના છે. હા બરોબર, સરસ, ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
મુલાકાત લઈ લેજો.
હા બરોબર છે. આ દાયરો બેઠો છે અહીંયા પણ હવે આ ધન્યવાદ ભાઈ. આ બધા કાર્યકર્તા હવે આ અમને કાર્યકર્તા ઘણા હતા એટલે વાંધો નથી કામમાં, બરોબર ને? બે શબ્દ બોલવું હોય તો કોઈ બોલી શકે છે ભાઈ. હા
લાઈક કરો, ફોલો કરો.
હા, આપણે આપણે આ મંગા કેવો મંગાભાઈ ને, મંગાભાઈ મંગાભાઈ સારી એવી ધ્યાન દીધી છે ભાઈ.
મંગાભાઈ અમારા આગેવાન છે.
હા હા, આમાં કામમાં એની સાવ એમ મંગાભાઈ છે ને કામ કરવામાં જ્યાં ઢીલપ નથી કરી રહ્યો.
એ નહીં હો, આરામ.
એને આળસ નથી થયો. સવારમાં કેટલા વાગે ઉઠો છો?
પાંચ વાગે.
પાંચ વાગે.
સાડા પાંચ. હું તો હું તો નાઈ તો ફ્રેશ થઈને પછી તણકે આવતો.
હા
સબસ્ક્રાઈબ કરવાનું.
સબસ્ક્રાઈબ વધારો કે
કરી દીધું.
હા, તમે કહો કે આ દાંતાભાઈની ચેનલ છે અને સબસ્ક્રાઈબ વધારો, ગઢવી સમાજ બધા
રંગાભાઈનો છે, યુટ્યુબ ચેનલ છે,
ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, અને સબસ્ક્રાઈબ વધારો.
સબસ્ક્રાઈબ બતાવો બધા.
જોવાવાળા તો થઈ થઈ ગયા છે ચાલીસ હજાર. હા, જોવાવાળા, હા, જોવાવાળા ચાલીસ હજાર થઈ ગયા. સબસ્ક્રાઈબની જરૂર છે.
ચેનલ નું નામ શું છે?
જય મા વિજવાસણ.
જય માં
વિજવાસણ એ નામ છે. હા, બાકી જોવાવાળા થઈ ગયા છે, ચાલીસ થઈ ગયા, ચાલીસ હજાર. પણ આ સબસ્ક્રાઈબ નથી થયો. સબસ્ક્રાઈબ બસો જ થઈ છે,
ચેનલ નથી માનતો, નકર બધા કરી નાખે અહીંયા.
આવી જશે.
મસ્ત મીઠાઈ છે. સ્પેશિયલ.
પ્રસાદ બધા લઈ રહ્યા છે. સરસ ટ્રાફિક છે. જય માતાજી.